ગુજરાતમાં બુટલેગરો અલગ અલગ પદ્ધતિથી આ રાજ્યમાં દારૂ લાવી રહ્યા છે અને આવનારા દિવસોમાં થર્ટી ફર્સ્ટ પણ છે અને આવી સ્થિતિમાં આ બુટલેગરો છે તે વધારે એક્ટિવ થયા છે, અલગ અલગ એમોનો ઉપયોગ કરી રહ્યા છે અને ગુજરાતમાં દારૂ ઘુસાડી રહ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલે એક નવી એમો ઝડપી છે, જેમાં પંજાબના ફિરોજપુરથી ગુજરાતમાં એક ટ્રેન મારફત કરોડો રૂપિયાનો દારૂ આવ્યો છે અને આ સમગ્ર ઘટનાને લઈને આજ સ્ટેટ મોનિટરિંગ સેલના એસપી mayur chavdaએ મોટો ખુલાસો કર્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આ રાજ્યના જે થાણા વિસ્તાર છે, આ થાણા વિસ્તારોમાં બુટલેગરો અવનવી પદ્ધતિથી દારૂ વેચતા હોય છે અને રાજ્યમાં અલગ અલગ રાજ્યના જે લોકો છે તેમના સાથે સંકલન કરી આ બુટલેગરો અલગ અલગ મોડસ ઓપરેન્ડીનો ઉપયોગ કરી દારૂ લાવી રહ્યા છે. પરંતુ state monitaring cell અલગ અલગ થાણા વિસ્તારમાં વર્તમાન સમયમાં દરોડા પાડી રહ્યા છે, લાખોથી કરોડો રૂપિયાનો દારૂ ઝડપાઈ રહ્યો છે અને હવે ગુજરાતમાં જે પ્રકારે આ બુટલેગરો એક નવી પદ્ધતિથી દારૂ લાવી રહ્યા છે તેને લઈને state monitaring cell પોતે પણ ચોંકી ગઈ છે, કેમ કે પંજાબના ફિરોજપુરથી એક ટ્રેન મારફત ગુજરાતમાં દારૂ ઘૂસ્યો છે અને આઠ વખત આ કન્ટેનરમાં દારૂ ગુજરાતમાં આવી ચૂક્યો છે. જ્યારે આ મોડસ ઓપરેન્ડી આજ સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી ખાંટ છે તે પહેલી વખત દરોડા સાથે ઝડપે છે અને ત્યાર પછી state monitaring cell આ મામલે એક્ટિવ થાય છે અને વધુ એક આવું કન્ટેનર છે જેમાં કરોડો રૂપિયાનો દારૂ ભરેલો હતો તે સ્ટેટ મોનિટરિંગ સેલે ઝડપ્યો છે અને એસપી mayur chavdaએ આ સમગ્ર કેસને લઈને ખુલાસો કર્યો છે.
સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમના એક પીઆઈ ખાંટ, એને એવી ઇન્ફોર્મેશન મળી કે કોઈ નશીલો પદાર્થ ટ્રેન મારફતે કચ્છમાં પહોંચે છે અને ત્યાંથી લોકલમાં સપ્લાય થાય છે. આ ઇન્ફોર્મેશનને ફર્ધર ડેવલપ કરતા લોકેટ કરવામાં આવી તે કઈ રીતે આ કન્ટેનરો ત્યાંથી લોડ થાય છે અને કઈ રીતે અહીંયા ડમ્પ થાય છે અને અહીંયાથી ક્યાં સપ્લાય થાય છે. એ સપ્લાય ચેઇન તોડવાના ડીજીપી સરના જે અભિગમ છે તેમાં બાવીસ તારીખે એક ઇન્ફોર્મેશન મળે છે કે એક કન્ટેનર ટ્રેન મારફતે મુન્દ્રા પહોંચ્યું છે અને ત્યાંથી એક એન્ડ યુઝર એને યુઝ કરવા માટે પોર્ટથી લઈ જવાનો છે. જ્યાં એ ટીમ એસએમસીની ટીમે ત્યાં રેડ કરે છે અને રેડ કરતા એક ખાલી કન્ટેનર મળે છે અને એક આખું કન્ટેનર મળે છે વેહિકલ સાથેનું, જેમાં આઈએમએફએલ ખૂબ જ મોટી પ્રમાણમાં અંદાજે દોઢ કરોડનો આઈએમએફએલ મળે છે. અને એ આઈએમએફએલને જ્યારે ચેક કર્યું ત્યારે તેના બોક્સીસ અને તેની બોટલ્સ ઉપર કોઈ પણ પ્રકારનો એવો ટેગ નહોતો કે જેનાથી તેના બેચ નંબર કે તેની મેક પ્રોડક્શન કંપનીની કોઈ ડિટેલ મળી શકે. આ ગંભીર બાબતને ધ્યાન દોરતા સ્ટેટ મોનિટરિંગ સેલે આનું ઇન્વેસ્ટિગેશન રાખ્યું.
અને ત્યારે બે આરોપીની ધરપકડ કરી. બે આરોપીની ધરપકડ કરી ત્યારે ખબર પડી કે હજી બીજા કન્ટેનરો આવી રીતે ટ્રેન મારફતે ગુજરાતમાં પ્રવેશ થઈ રહ્યા છે. ત્યારે ગઈકાલે ત્રેવીસ તારીખના રોજ એસએમસીની બીજી ટીમ આ ટ્રેક કરે છે કે જે ટ્રેન મારફતે કન્ટેનર આવી રહ્યું છે. રેલવેના ઓફિસર્સની મદદ લેવામાં આવે છે અને મુન્દ્રા પોર્ટના ટર્મિનલ ઉપર જ્યાં રેલવે ટ્રેન સ્ટોપ થાય છે ત્યાં આ કન્ટેનરને અનલોડ કરીને ચેક કરવામાં આવ્યું, ત્યારે બીજી આખા કન્ટેનર જેમાં અંદાજે દોઢ કરોડનો આઈએમએફએલ વાળું સેમ પેટર્ન સેમ ક્વોલિટીનો લીકર સીઝ કરીએ છીએ અને આ રીતે બીજો ગુનો દાખલ કરવામાં આવે છે. આરોપીની પૂછપરછ દરમિયાન અને રિમાન્ડ લેતા નામદાર કોર્ટે દસ દિવસના રિમાન્ડ મંજૂર કરે છે, કારણ કે આ પ્રકારની એમો બહુ જૂજ જોવા મળે છે કે જ્યાં રેલવેઝનો યુઝ કરીને મોટા પ્રમાણમાં કન્ટેનર મારફતે દારૂ અને અન્ય નશીલા પદાર્થ ગુજરાતમાં પ્રવેશ કરવાનો છે. જ્યારે ઇન્વેસ્ટિગેશન ફર્ધર કરીએ છીએ ત્યારે બાલાજી ટ્રેડિંગ નામની એક કંપની ફિરોઝપુર પંજાબની એક આગળ ઉપર મળે છે ઇન્વેસ્ટિગેશન દરમિયાન, જેમણે છેલ્લા ઘણા સમયથી સાત કે આઠ આવા કન્ટેનર પંજાબથી લોડ કરી અને ગુજરાતમાં કચ્છ ખાતે મોકલવામાં આવ્યા છે અને એ કન્સાઇનમેન્ટમાં ટોટલ આઠ કે નવ કન્ટેનર્સ પાસ થયા છે, જેમાં બે કન્ટેનર અત્યારે છેલ્લે જે એસએમસીએ પકડ્યા અને એ ત્રણ કરોડ કરતાં વધારે મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો. આ બિલ્ટી, આ ગેટ પાસ આ કઈ રીતે ત્યાંથી લોડ થાય છે, આ ડિસ્ટિલરી કઈ છે કે જે ટેગ વગરના લીકર બનાવે છે અને જ્યારે ત્યાંથી પાસ થઈને આવે છે તો કયા ટ્રેડિંગ કંપની છે, જે ઓફિશિયલ ટ્રેડિંગ કંપની છે કે બે નંબરી ટ્રેડિંગ કંપની છે જે આવા નશીલા પદાર્થો ગુજરાતમાં પ્રવેશ કરાવે છે, એ બાબતનું ઇન્વેસ્ટિગેશન SMC કરી રહી છે. અને પ્રાઇમરીલી એટલી ખબર પડી છે કે હાલ અનોપસિંહ રાઠોડ એક લિસ્ટેડ બુટલેગર છે કચ્છનો, જે હાલ જ્યારે કેસ કરી રહ્યા છે ત્યારે પોતે એ જેલમાં છે. એ અનુપસિંહના ગામ છે ખેરા ગામ છે, એ ખેરા ગામમાં આ માલ સપ્લાય કરવાનો છે અને અનુપસિંહના માણસો એ પોતે બધા આ ધંધો ચલાવે છે અને અનુપસિંહ શું આ જેલમાંથી ઓપરેટ કરે છે એ બાબતનું ઇન્વેસ્ટિગેશન SMC કરશે. ઉપરાંત અગાઉ બાલાજી કંપની દ્વારા ફિરોઝપુર પંજાબથી જો આવા પ્રમાણમાં લીકર કે બીજી પદાર્થો મોકલવામાં આવ્યા તો અગાઉ કયા કયા વસ્તુ આવી, ક્યારે આવી, તે દિશામાં પણ એસએમસીની ટીમ ઇન્વેસ્ટિગેટ કરશે. અને આ એમઓ છે એમાં કસ્ટમ્સ ડિપાર્ટમેન્ટ અને રેલવે ડિપાર્ટમેન્ટ આ તમામને પોલીસને ખૂબ સહકાર આપ્યો છે. કસ્ટમ્સ ડિપાર્ટમેન્ટ, પોર્ટ ઓફિસર્સ અને રેલવેની ટીમ છેલ્લા બે દિવસથી એસએમસીની ટીમ સાથે રહી અને આ આખું રેકેટ ઓપન કરવામાં મદદરૂપ થયા છે.
અ, સર, ખાસ કરીને આમાં તો જે પ્રકારે લીકરને બેચમાર્ક કે એવું કશું જ નથી, તો આયકરથી માંડીને બધી જગ્યાએ કેન્દ્ર સરકારને પણ એક મોટું નુકસાન થઈ શકે, કે આમાં કોઈ કેન્દ્ર કેન્દ્રીય એજન્સીઓની મદદ લેવાના આ તપાસમાં?
આ જ્યારે ઇન્વેસ્ટિગેશન અમે હાથ ઉપર લઈશું ત્યારે ઉલ્લેખનીય છે કે કઈ ડિસ્ટિલરીમાંથી આ બન્યું છે અને કયો બેચ નંબર છે એની કોઈ હકીકત નથી. તો જે તે સમયે પંજાબથી આ જ્યારે લોડ થાય છે તો પંજાબની કઈ ડિસ્ટિલરી છે જે આને પ્રોડક્શન કર્યું છે? જો ડિસ્ટિલરીથી પ્રોડક્શન થઈને બહાર નીકળ્યું હોય તો કેટલી એજન્સીઓની જવાબદારી હતી કે એ લોકોએ જોવાનું છે કે આ લીકર બેચ સાથે જાય છે તો ક્યાં જાય છે અને ક્યાં એનો એન્ડ યુઝર છે, એ લોકોએ જો ધ્યાન રાખ્યું કે નહીં રાખ્યું એ બાબતની તમામ અને જે કોઈ એજન્સીનું ઇન્વોલ્વમેન્ટ આમાં આવશે એને ઇન્વેસ્ટિગેશનમાં ફર્ધર અમે લોકો આગળ કરી અને કાયદેસર કાર્યવાહી કરશું.
સાહેબ, પહેલા દોઢ કરોડ તો પછી બીજી વખત કેટલા કરોડનો?
પહેલા એક કરોડ ને ચોપન લાખનો દારૂ અને બીજી વારમાં one point one point forty nine crore, એક કરોડ ને ઓગણ ઓગણપચાસ લાખ.
તમે કીધું એ પ્રમાણે આઠ કન્ટેનર પહેલા નીકળી ચૂક્યા છે, ત્યારે હવે એમાં શું છે અને કઈ કઈ જગ્યાએ ગયું છે, શું છે અને એની તપાસમાં શું?
આ જે આરોપી અમને મળ્યા છે, જે બે આરોપી અમે એરેસ્ટ કર્યા છે, જ્યારે નામદાર કોર્ટ સમક્ષ અમે આ રજૂ કરી એ લોકોને રિમાન્ડ માટે, ત્યારે અમે અગાઉ પણ આ જ લોકો જઈને ડિલિવર કર્યા હતા ખેરા ગામમાં, તો એ પણ ઉલ્લેખ કર્યો છે. એટલે જ્યારે જ્યારે આ લોકોએ ડિલિવર કર્યું છે અમારી પાસે એ પણ પ્રસ્થાપિત થયું છે કે ખેરા ગામમાં આ કન્ટેનરની ડિલિવરી કોણે કોણે લીધી છે, એ તમામ એંગલ ઉપર અમે લોકો ઇન્વેસ્ટિગેટ કરીને આ જેટલા કન્ટેનરો ગુજરાતમાં આવ્યા છે એ કોણે કન્ઝ્યુમ કર્યા, ક્યાં ગયા, એ બાબતે આ દસ દિવસના રિમાન્ડ દરમિયાન દરમિયાન અમે લોકો તપાસમાં બહાર કાઢીશું.
સાહેબ, અહીંયા કંપનીના નામે મંગાવ્યું હતું એ લોકોએ મુદ્રામાં?
બાલાજી ટ્રેડિંગ કંપનીના નામનું છે, બાલાજી ટ્રેડિંગ કંપનીના નામનું કન્સાઇનમેન્ટ હતું અને ડોમેસ્ટિક યુઝ માટેનું કન્સાઇનમેન્ટ હતું.
આમ જે પ્રકારે બાલાજી વેન્ડર પંજાબની ફિરોજપુર છે, તેણે આ દારૂ ગુજરાતમાં ટ્રેન મારફત મોકલ્યો છે અને ભૂતકાળમાં પણ આઠ વખત દારૂ ગુજરાતમાં ટ્રેન મારફત આવી રીતે આવી ચૂક્યો છે. આ દારૂ જે ઝડપાયો છે તેમાં ખાસ મોડસ ઓપરેન્ડી છે તે ટ્રેનથી ગુજરાતમાં દારૂ આવી રહ્યો છે. સાથે સાથે આ દારૂ જે ગુજરાતમાં આવ્યો છે તેમાં આ બોટલો પર કોઈ પણ પ્રકારનો બેચનો નંબર નથી કે કોઈ પણ પ્રકારના જે કંપની સુધી પહોંચી શકે અધિકારીઓ તેવી કોઈ પણ પ્રકારની નિશાની પણ છોડવામાં નથી આવી. જો કે આ મામલો સ્ટેટ મોનિટરિંગ સેલે ગંભીરતાથી લીધો છે, તપાસનો ધમધમાટ પણ ચલાવ્યો છે અને અનોપસિંહ નામનો કચ્છનો એક લિસ્ટેડ બુટલેગર છે તે અત્યારે જેલમાં બંધ છે, તેનું નામ ખુલ્યું છે અને તે પોતે એક ગેંગ મારફતે આ ગુજરાતમાં દારૂ લાવી રહ્યો છે. જો કે હવે આ મામલે સ્ટેટ મોનિટરિંગ સેલ વધારે સક્રિય બની છે અને આગામી દિવસોમાં ગુજરાતમાં પણ જે બુટલેગરો છે તેઓને પણ ઠેકાણે પાડે તો પણ નવાઈ નહીં. આ પ્રકારના સમાચાર માટે Navajivan News જોતા રહો. કેમેરામેન ફૈજાન રંગરેજ સાથે તોફિક ઘાંચી, Navajivan News, ગાંધીનગર.